નમસ્કાર મિત્રો, પેન્શન Gujarat યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે એલઆઈસીની એકદમ નવી અને ખૂબ જ ખાસ સ્કીમ વિશે વાત કરવા જઈ રહ્યો છું. આ સ્કીમનું નામ છે LIC જીવન ઉત્સવ સિંગલ પ્રીમિયમ પ્લાન, પ્લાન number 883. આ એક એવી યોજના છે જે ખરેખર તમારા ભવિષ્યને સુરક્ષિત બનાવી શકે છે. તો ચાલો આ વિડીયોમાં આપણે આ સ્કીમની તમામ વિગતો વિશે ચર્ચા કરીએ અને સમજીએ કે આ યોજના તમારા માટે કેવી રીતે ફાયદાકારક બની શકે છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે સમજીએ કે સિંગલ પ્રીમિયમનો અર્થ શું છે. તો મિત્રો, સિંગલ પ્રીમિયમ એટલે કે તમારે ફક્ત એક જ વખત રોકાણ કરવાનું છે. તમારે દર વર્ષે અથવા દર મહિને પ્રીમિયમ ભરવાની જરૂર નથી. બસ તમે એક જ વખત પૈસા ભરો અને ત્યારબાદ તમને આજીવન પેન્શન મળતી રહેશે. આ એકદમ સરળ અને સુવિધાજનક વ્યવસ્થા છે. આ યોજનાની સૌથી મોટી ખાસિયત એ છે કે તમને પેન્શનની સાથે સાથે જીવન વીમા કવર પણ મળે છે. એટલે કે જ્યાં સુધી તમે જીવો ત્યાં સુધી તમને નિયમિત આવક મળતી રહેશે. અને માની લો કે ભગવાન ના કરે પણ પોલિસી ધારકનું અચાનક મૃત્યુ થઈ જાય તો તેના પરિવારને જેટલા રૂપિયાનો વીમો લીધો હશે તેટલી સંપૂર્ણ રકમ મળી જશે. આ યોજના તમારા અને તમારા પરિવાર બંને માટે સુરક્ષા પૂરી પાડે છે. હવે મિત્રો, વાત કરીએ કે આ યોજના કોણ લઈ શકે છે. તો મિત્રો, આ પોલિસી 30 દિવસથી લઈને 65 વર્ષની વયના કોઈ પણ વ્યક્તિ લઈ શકે છે. જી હા, તમે સાચું સાંભળ્યું. નાનકડા બાળક માટે પણ તમે આ યોજના લઈ શકો છો. હવે અહીં એક મહત્ત્વની વાત સમજવી જોઈએ કે જો તમે 30 દિવસના બાળક માટે આ પોલિસી લો છો તો પણ લાભ તો ત્યારે જ શરૂ થશે જ્યારે તે બાળક 18 વર્ષનું થશે. કારણ કે આ યોજનાનો નિયમ એવો છે કે પોલિસી ધારકની ઉંમર 18 વર્ષ પૂર્ણ થાય ત્યાર પછી જ તેને લાભ મળવાનું શરૂ થાય છે. તો ધારો કે તમારે નાનકડા બાળક માટે આ પોલિસી લેવી છે તો તે બાળક જ્યારે 18 વર્ષનું થશે ત્યારે તેને આ યોજનાનો લાભ મળવાનું શરૂ થશે. આ એક ખૂબ જ સારી રીતે બાળકના ભવિષ્ય માટે રોકાણ કરવાની છે. મિત્રો, આ યોજનામાં મિનિમમ એટલે કે ઓછામાં ઓછા તમે 5 લાખ રૂપિયાનો વીમો લઈ શકો છો અને વધારામાં વધારે કોઈ લિમિટ નથી. એટલે કે તમે ચાહો તો 10 લાખ, 15 લાખ, 20 લાખ કે તેથી વધુ પણ રૂપિયાની પોલિસી લઈ શકો છો. આ તમારી જરૂરિયાત અને તમારી ક્ષમતા ઉપર આધાર રાખે છે. મિત્રો, હવે આપણે વાત કરીએ આ યોજનાની ખાસ વિશેષતાઓ વિશે. તો પહેલી વાત તો એ છે કે આ એક નોન લિંક્ડ પ્લાન છે. એનો અર્થ એ થયો કે આ યોજના શેર માર્કેટના ઉતાર ચઢાવ સાથે જોડાયેલી નથી. તમારા પૈસા શેર માર્કેટમાં રોકાયેલા નથી, તેથી તમારે કોઈ પ્રકારનું જોખમ લેવાની જરૂર નથી. જ્યારે તમે આ પોલિસી લેશો ત્યારે જ તમને કહી દેવામાં આવશે કે તમે આટલા લાભો મળશે. આ એકદમ ગેરંટેડ રિટર્ન છે, કોઈ અનિશ્ચિતતા નથી.
બીજી મહત્ત્વની વાત એ છે કે આ પોલિસી સાથે 100 વર્ષ સુધી રહેશે, એટલે કે આ પોલિસી તમારી સાથે 100 વર્ષ સુધી રહેશે. એટલે કે જ્યારે પોલિસી ધારક 100 વર્ષનો થશે ત્યાં સુધી આ પોલિસી ચાલુ રહેશે. આખું જીવન તમને જીવન વીમાની સાથે સાથે નિયમિત પેન્શન પણ મળતી રહેશે. અને યાદ રાખજો, તમારે ફક્ત એક જ વખત રોકાણ કરવાનું છે. હવે મિત્રો, આપણે સમજીએ કે ગેરંટેડ પીરિયડ શું છે. તો મિત્રો, આ યોજનામાં તમારે 7 વર્ષથી લઈને 16 વર્ષ સુધીનો ગેરંટેડ પીરિયડ પસંદ કરવાનો છે. આ એકદમ સિમ્પલ છે. તમે જે પીરિયડ સિલેક્ટ કરશો તે પીરિયડ પૂરો થયા પછી તમારા ખાતામાં આવક આવવાનું શરૂ થશે. ઉદાહરણ તરીકે માની લો કે તમે 7 વર્ષનો ગેરંટેડ પીરિયડ સિલેક્ટ કર્યો તો તમને 8મા વર્ષે આવક મળવાની શરૂ થશે. તે જ રીતે જો તમે 8 વર્ષનો પીરિયડ સિલેક્ટ કરો છો તો 9મા વર્ષે તમને લાભ શરૂ થશે અને જો તમે 16 વર્ષનો પીરિયડ સિલેક્ટ કરો છો તો 17મા વર્ષે તમને લાભ મળવાનું શરૂ થશે. મતલબ કે તમે જે વર્ષ સિલેક્ટ કરો તેની આગલા વર્ષે તમને લાભ મળવાનો શરૂ થાય છે. હવે અહીં એક ખાસ નોંધ લેવાની છે કે જે બાળકોની ઉંમર 1 વર્ષ કે 30 દિવસ હોય તેવા બાળકો માટે તમારે 16 વર્ષનો ગેરંટેડ પીરિયડ જ સિલેક્ટ કરવો પડશે, કારણ કે નિયમ એવો છે કે 18 વર્ષ પૂર્ણ થયા પછી જ લાભ મળવો જોઈએ. તો જો બાળકની ઉંમર 30 દિવસ હોય અને તમે 16 વર્ષનો પીરિયડ સિલેક્ટ કરો તો 17મા વર્ષે બાળક લગભગ 18 વર્ષનું થઈ જશે અને ત્યારે તેને લાભ મળવાનું શરૂ થશે. હવે એક મહત્ત્વની વાત સમજવી જોઈએ કે તમે જેટલા વધારે વર્ષોનો ગેરંટેડ પીરિયડ સિલેક્ટ કરશો એટલું ઓછું પ્રીમિયમ તમારે ભરવું પડશે અને તમે જેટલા ઓછા વર્ષોનો પીરિયડ સિલેક્ટ કરશો એટલું વધારે પ્રીમિયમ તમારે ભરવું પડશે. આનું કારણ એ છે કે જો તમે વહેલા લાભ લેવા માગો છો તો તમારે વધુ રોકાણ કરવું પડશે. પરંતુ અહીં બીજી એક ખાસિયત એ છે કે જેમ જેમ તમે વધારે વર્ષોનો પીરિયડ સિલેક્ટ કરશો તમારું ડેથ બેનિફિટ પણ વધતું જાય છે. એટલે કે 15 વર્ષ, 16 વર્ષના પીરિયડમાં મૃત્યુ વીમા કવર વધારે મળે છે. તો આપણે આગળ આ બધી વાતોને કોષ્ટક દ્વારા સમજીશું, જેથી તમને વધુ સ્પષ્ટતા થશે. હવે મિત્રો, સૌથી મહત્ત્વની વાતની વાત કરીએ તો તમને દર વર્ષે કેટલો લાભ મળશે તેની વાત કરીએ તો નિયમ એકદમ સરળ છે. તમે જેટલી રકમનો વીમો લીધો છે તેના 10% તમારા ખાતામાં દર વર્ષે જમા થશે, એ પણ આજીવન. ઉદાહરણ તરીકે સમજીએ તો માની લો કે તમે 10 લાખ રૂપિયાનો વીમો લો છો અને તમે 7 વર્ષનો ગેરંટેડ પીરિયડ સિલેક્ટ કર્યો છે, તો 8મા વર્ષથી તમારા ખાતામાં દર વર્ષે 1 લાખ રૂપિયા જમા થવાનું શરૂ થઈ જશે અને આ 1 લાખ રૂપિયા તમને આજીવન મળતા રહેશે, જ્યાં સુધી તમે જીવશો ત્યાં સુધી. હવે મિત્રો, એક ખૂબ જ સરસ ફીચર છે જેને ફ્લેક્સી ફ્લેક્સી ઇન્કમ બેનિફિટ કહે છે. માની લો કે આઠમા વર્ષે તમને 1 લાખ રૂપિયા મળવાના શરૂ થયા, પણ તમને હાલમાં પૈસાની જરૂર નથી, તો તમે એ પૈસા ઉપાડ્યા વગર જ છોડી શકો છો. LIC એ પૈસા પર તમને વ્યાજ આપશે. ઉદાહરણ દ્વારા સમજીએ કે માની લો કે તમે 5 વર્ષ સુધી એ 1 લાખ રૂપિયા ઉપાડ્યા જ નહીં, તો LIC તમને લગભગ 5થી 5.5% ચક્રવૃદ્ધિ વ્યાજ આપશે. તો 5 વર્ષમાં એ 1 લાખ રૂપિયા વધીને લગભગ 1,30,000 રૂપિયા થઈ જશે. અને યાદ રાખજો, આ ફક્ત એક વર્ષની વાત નથી. 5 વર્ષમાં તમારા ખાતામાં 5 લાખ રૂપિયા જમા થયા હશે, તો વ્યાજ સાથે તમને કુલ લગભગ 6.5 લાખ રૂપિયા મળશે. આ એક ખૂબ જ સરસ સુવિધા છે, જો તમને હાલમાં પૈસાની જરૂરિયાત નથી તેના માટે. મિત્રો, હવે વાત કરીએ ડેથ બેનિફિટ વિશે. તો ભગવાન ના કરે પણ જો પોલિસી ચાલુ હોય તે દરમિયાન પોલિસી ધારકનું અવસાન થઈ જાય તો તેના પરિવારને શું મળશે? તો તેના વારસદારોને નીચેનામાંથી જે પણ રકમ વધારે હશે તે મળશે. પહેલું છે કે બેઝિક સમ એશ્યોર્ડ, એટલે કે તમે જેટલી રકમનો વીમો લીધો હશે તે સંપૂર્ણ રકમ. ધારો કે તમે 5 લાખનો વીમો લીધો તો 5 લાખ રૂપિયા મળશે. બીજું છે કે સિંગલ પ્રીમિયમના 1.25 ગણા, એટલે કે તમે જેટલું પ્રીમિયમ ભર્યું હશે તેના 1.25 ગણા. એટલે ધારો કે તમે 5 લાખ રૂપિયા પ્રીમિયમ ભર્યા હોય તો 6,25,000 રૂપિયા મળશે. અને ત્રીજું છે કે ગેરેન્ટેડ એડિશન, જેમાં LIC દર વર્ષે તમારી પોલિસીમાં ગેરેન્ટેડ એડિશન ઉમેરતી જાય છે. આ પણ તમને મળશે. હવે વાત કરીએ કે ગેરેન્ટેડ એડિશન એટલે શું? તો દર 1000 રૂપિયા પર LIC 40 રૂપિયા દર વર્ષે ઉમેરતી જાય છે. જો તમે 5 લાખ રૂપિયાનો વીમો લીધો હોય તો દર વર્ષે 20,000 રૂપિયા તમારી પોલિસીમાં ગેરેન્ટેડ એડિશન તરીકે ઉમેરાતા જશે. આ બધું જોડીને જ જે સૌથી વધારે રકમ થશે તે તમારા વારસદારોને મળશે. મિત્રો, આ યોજના આખા જીવન માટેની છે, તો મેચ્યોરિટી ક્યારે ગણાશે? તો મિત્રો, મેચ્યોરિટી ત્યારે ગણાશે જ્યારે પોલિસી ધારક 100 વર્ષનો થઈ જશે. એટલે કે જો તમે 100 વર્ષ જીવો અને તમારો કોઈ અકસ્માત ન થાય તો તમને મેચ્યોરિટી બેનિફિટ મળશે. મેચ્યોરિટીમાં તમને શું મળશે? તમને બેઝિક સમ એશ્યોર્ડ મળશે, એટલે કે તમે જેટલો વીમો લીધો હશે તેટલી રકમ પ્લસ જે બધા ગેરેન્ટેડ એડિશન હશે, એટલે કે એડિશન વર્ષોથી ઉમેરાતા ગયા હશે, તે બધું તમને મળશે. આ એક સંપૂર્ણ લાઈફ ટાઈમ પ્લાન છે. હવે આપણે એક વ્યવહારુ ઉદાહરણ દ્વારા આખી યોજના સમજી લઈએ. તો માની લો કે તમારી ઉંમર 30 વર્ષની છે અને તમે 5 લાખ રૂપિયાનો વીમો લેવા માગો છો, તો તમારે કેટલું પ્રીમિયમ ભરવું પડશે અને તમને શું મળશે? તો પહેલો વિકલ્પ છે, જો તમે 7 વર્ષનો ગેરેન્ટેડ પીરિયડ સિલેક્ટ કરો છો તો તમારે 4,94,850 રૂપિયા એક જ વખત ભરવા પડશે. આઠમા વર્ષથી તમને દર વર્ષે 50,000 રૂપિયા આજીવન મળતા રહેશે. અને જો તમે વચ્ચે મૃત્યુ થાય તો તમારા પરિવારને 7,58,000 રૂપિયા મળશે. બીજો વિકલ્પ કે જો તમે 16 વર્ષનો ગેરંટેડ પીરિયડ સિલેક્ટ કરો તો તમારે માત્ર 2,71,825 રૂપિયા ભરવા પડશે. 17મા વર્ષથી તમને દર વર્ષે 50,000 રૂપિયા આજીવન મળતા રહેશે અને જો વચ્ચે મૃત્યુ થાય તો તમારા પરિવારને 8,40,000 રૂપિયા મળશે. તમે જોઈ શકો છો કે વધારે વર્ષોનો પીરિયડ સિલેક્ટ કરો તો પ્રીમિયમ ઓછું અને ડેથ બેનિફિટ વધારે. ઓછા વર્ષોનો પીરિયડ સિલેક્ટ કરો તો પ્રીમિયમ વધારે અને ડેથ બેનિફિટ ઓછું, થોડું ઓછું, પણ દર વર્ષે એટલે કે દર બંને કિસ્સામાં આજીવન પેન્શન તો સમાન જ મળશે. હવે ધારો કે તમે 10 લાખ રૂપિયાનો વીમો લેવા માગો છો અને તમારી ઉંમર 30 વર્ષની છે, તો જો તમે 7 વર્ષનો પીરિયડ સિલેક્ટ કરો તો તમારે 7,80,700 રૂપિયા એક જ વખત ભરવા પડશે. આઠમા વર્ષથી તમને દર વર્ષે 1 લાખ રૂપિયા આજીવન મળતા રહેશે અને જો વચ્ચે મૃત્યુ થાય તો તમારા પરિવારને 15,17,000 રૂપિયા મળશે. અને જો તમે 16 વર્ષનો પીરિયડ સિલેક્ટ કરો તો તમારે માત્ર 5,34,650 રૂપિયા ભરવા પડશે. 17મા વર્ષથી તમને દર વર્ષે 1 લાખ રૂપિયા આજીવન મળતા રહેશે અને જો વચ્ચે મૃત્યુ થાય તો તમારા પરિવારને 16,80,000 રૂપિયા મળશે. હવે મિત્રો, વાત કરીએ કે આ યોજના કોના માટે યોગ્ય છે. તો પહેલું છે કે જે લોકો પાસે એક સાથે મોટી રકમ ઉપલબ્ધ છે અને તેઓ એક જ વખત રોકાણ કરી નિયમિત આવક મેળવવા માગે છે, તેમના માટે આ યોજના એકદમ યોગ્ય છે. બીજું કે જે લોકો નિવૃત્તિ પછીની આવકની વ્યવસ્થા કરવા માગે છે તેમના માટે આ સરસ વિકલ્પ છે. ત્રીજું છે કે જે લોકો પોતાના બાળકોના ભવિષ્ય માટે લાંબા ગાળાનું નિયોજન કરવા માગે છે તેઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. અને ચોથું કે જે લોકો શેર માર્કેટમાં જોખમ વગર સુરક્ષિત રોકાણ કરવા માગે છે તેમના માટે આ નોન લિંક્ડ પ્લાન એકદમ યોગ્ય છે. હવે મિત્રો, આ યોજના લેતા પહેલાં કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી જરૂરી છે. તો પહેલી વાત કે આ એક લાંબા ગાળાનું રોકાણ છે. જો તમને ટૂંકા ગાળામાં પૈસાની જરૂરિયાત હોય તો આ યોજના તમારા માટે યોગ્ય નથી. બીજી વાત કે જો તમે ગેરંટેડ પીરિયડ પહેલાં પૈસા ઉપાડવા માગો તો સરેન્ડર વેલ્યુ મળશે, જે તમારા રોકાણ કરતાં ઓછી હોઈ શકે છે. ત્રીજી વાત કે આ યોજનાનું રિટર્ન ફિક્સ છે, તે શેર માર્કેટ સાથે જોડાયેલું નથી. તેથી જો તમે વધારે રિટર્નની અપેક્ષા રાખો છો તો તમારે બીજા વિકલ્પો પણ જોવા જોઈએ. ચોથી વાત કે આ યોજના ટેક્સ સેવિંગની દ્રષ્ટિએ કેવી છે તે તમારા ટેક્સ સલાહકાર પાસેથી જરૂરથી પૂછી લેવું જોઈએ.
આ યોજનાના ઘણા ફાયદા છે. તો પહેલો ફાયદો કે એક જ વખત રોકાણ કરો અને આજીવન આવક મેળવો. તમારે દર વર્ષે કે દર મહિને પ્રીમિયમ ભરવાની ચિંતા નથી. બીજો ફાયદો એ છે કે ગેરંટેડ રિટર્ન. તમને શરૂઆતમાં જ ખબર પડી જશે કે તમને કેટલી આવક મળવાની છે, કોઈ અનિશ્ચિતતા નથી. ત્રીજો ફાયદો છે કે જીવન વીમા કવર, તમારા પરિવારને સુરક્ષા મળે છે. ચોથો ફાયદો કે ફ્લેક્સિબિલિટી. તમે ગેરંટેડ પીરિયડ પસંદ કરી શકો છો અને વીમાની રકમ પણ તમારી જરૂરિયાત પ્રમાણે નક્કી કરી શકો છો. મિત્રો, પાંચમો ફાયદો છે કે એલઆઈસી જેવી વિશ્વસનીય કંપની, એટલે કે એલઆઈસી ભારતની સૌથી જૂની અને વિશ્વસનીય વીમા કંપની છે. મિત્રો, જો તમને આ યોજના લેવી હોય તો તમે તમારા નજીકની એલઆઈસીની શાખામાં જઈ શકો છો અથવા તો એલઆઈસીના અધિકૃત એજન્ટ સાથે સંપર્ક કરી શકો છો. તમારી પાસે આધાર કાર્ડ, પાન કાર્ડ અને બેંક ડિટેલ્સ હોવા જરૂરી છે. ઉંમરનો પુરાવો અને સરનામાનો પુરાવો પણ જરૂરી રહેશે. એજન્ટ તમને તમામ વિગતો સમજાવશે અને તમારી જરૂરિયાત અનુસાર યોગ્ય ગેરંટેડ પીરિયડ અને વીમા રકમ નક્કી કરવામાં મદદ કરશે. પ્રીમિયમ તમે ચેક, ડિમાન્ડ ડ્રાફ્ટ અથવા ઓનલાઈન ટ્રાન્સફર દ્વારા ભરી શકો છો. તો મિત્રો, આ હતી LIC જીવન ઉત્સવ સિંગલ પ્રીમિયમ પ્લાન નંબર 883 વિશેની સંપૂર્ણ માહિતી. આ એકદમ એવી યોજના છે જે તમને એક જ વખતના રોકાણથી આજીવન આવક અને જીવન વીમા બંને કવર પૂરું પાડે છે. હું યાદ કરાવી દઉં કે આ માહિતી ફક્ત જાણકારી માટે છે. આમાં કોઈ રોકાણ કરવાની સલાહ આપવામાં આવતી નથી. કોઈ પણ રોકાણ કરતા પહેલાં તમારે તમારા નાણાકીય સ્થિતિ, જરૂરિયાતો અને લક્ષ્યોને ધ્યાનમાં રાખવા જોઈએ. જરૂરી હોય તો નાણાકીય સલાહકાર સાથે પરામર્શ લેવો જોઈએ. એલઆઈસીની અધિકૃત વેબસાઇટ પર જઈને તમે વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો કૃપા કરીને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ પેન્શન ગુજરાતને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી યોજનાઓ અને માહિતી વિશેની નોટિફિકેશન મળતી રહે. તમારા પ્રશ્નો અને સૂચનો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. મળીશું મિત્રો આવી જ માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.